Welcome to the Legal Advocate. Legal Advocate ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે જોઈશું પરિપત્ર, જમીન સંપાદન, પુનઃસ્થાપન અને પુનર્વસવાટ અધિનિયમ 2013 હેઠળ કાર્યવાહી અંગે સૂચના બાબતના પરિપત્ર છે, જે આપણે વિડીયોના અંતમાં પરિપત્ર મૂકેલ છે. પરિપત્રનો હેતુ છે જાહેર હેતુસર કરવામાં આવતી જમીન સંપાદનની કામગીરીમાં વિલંબ ના થાય તે જોવું. વર્તમાનમાં હાલની સમસ્યા એ છે કે કચેરીઓ દ્વારા મોકલવામાં આવતી ઘણીવાર દરખાસ્તો અધૂરી અને ભૂલ ભરેલી હોય છે અથવા તો મહત્ત્વના કાગળો બિનામમાં જોડેલા હોતા નથી. જમીન સંપાદનની પ્રક્રિયા કાયદાથી નિયત સમયમાં આવેલ સમયમર્યાદા પૂર્ણ થાય તે ખૂબ જ જરૂરી છે. એક જ ગામની એક જ હેતુ માટે જમીન સંપાદનની વારંવાર દરખાસ્તો મોકલવામાં આવે છે. તે એક જ ગામના જમીન સંપાદન હેઠળના તમામ સર્વે નંબરનો એક જ દરખાસ્તમાં આવરી લેવાની તકેદારી રાખવી. ત્યાં સ્પષ્ટ કારણ છે. મુદત વધારોમાં સ્પષ્ટ અને વ્યાજબી કારણો દર્શાવવા પડશે. મુદત પૂરી થવાના યોગ્ય સમય પહેલાં વિભાગની મંજૂરી માટે દરખાસ્ત મોકલવી જોઈએ. લેપ્સ અંગે જવાબદારી: મુદત પૂરી થયા બાદ મળેલ દરખાસ્તો વિચારણામાં લેવાશે નહીં. જો કાર્યવાહી લેપ્સ થાય તો સંપૂર્ણ જવાબદારી ખાસ જમીન સંપાદન અધિકારી શ્રી, ખાસ ફરજ પરના અધિકારીશ્રીની રહેશે. સંમતિ એવોર્ડની પ્રક્રિયા ચાલુ હોવાના બહાના હેઠળ મુદત વધારાની દરખાસ્ત માન્ય રાખવામાં આવશે નહીં. જ્યાં સંમતિ એવોર્ડથી કબજો લઈ શકાય તેમ ના હોય ત્યાં નિયત સમય મર્યાદામાં રેગ્યુલર એવોર્ડ જાહેર કરવાના રહેશે. જમીન સંપાદન અધિનિયમ 2013ની કલમ 11(1) પછી જે સંપાદનમાંથી પડતી મૂકવાની હોય તેનો સમાવેશ કલમ 19(1)ના જાહેરનામામાં કરવો. ત્યારબાદ અનિવાર્ય સંજોગો સિવાય જમીન મુક્તિની દરખાસ્ત સ્વીકારાશે નહીં. સર્વે નંબરની સુસંગતતા: કલમ 10A SIA મુક્તિના જાહેરનામામાં જે સર્વે નંબરોનો સમાવેશ થયો હોય તે જ સર્વે નંબરોનો સમાવેશ કલમ 11 તેમજ કલમ 19ના જાહેરનામામાં કરવાનો રહેશે. જો કોઈ નવો સર્વે નંબર ઉમેરવાનો હોય તો તેના માટે કલમ 10Aથી શરૂ કરી કલમ 19ના જાહેરનામા સુધીની કાર્યવાહી હાથ ધરવાની રહેશે. આ સૂચનાઓનું પાલન નાયબ કલેક્ટરશ્રી, ખાસ જમીન સંપાદન અધિકારીશ્રી અને ખાસ ફરજ પરના અધિકારીશ્રીએ કરવાનું રહેશે. જે પરિપત્ર તમને બતાવવામાં આવ્યો છે. આપણે આવા વિડીયો સતત લાવતા રહીશું, જેથી તમે આપણી ચેનલ, YouTube channel legal એડવોકેટને subscribe કરી શકો છો અને તમારો કોઈ પ્રશ્ન હોય તો કમેન્ટમાં જણાવી શકો છો. Thank you, આભાર.